Shri Surat જિલ્લા રામી માળી મદદ ફંડ દ્વારા માળી સમાજના વિદ્યાર્થીઓને સન્માન સમારંભ અને વાર્ષિક સાધારણ સભા મળી. માળી સમાજની વાડીમાં સમાજના અગ્રણીય શ્રી વસંતભાઈ નાનુભાઈ માળી અને શ્રીમતી વાસંતીબેન વસંતભાઈ માળીના અધ્યક્ષ સ્થાને યોજાયો. શ્રી Surat જિલ્લા રામી માળી મદદ ફંડ દ્વારા માળી સમાજના વિદ્યાર્થીઓને સન્માન સમારંભ અને વાર્ષિક સાધારણ સભા મળી. સમાજની વાડીમાં સમાજના અગ્રણીય શ્રી વસંતભાઈ નાનુભાઈ માળી અને શ્રીમતી વાસંતીબેન વસંતભાઈ માળીના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ વિદ્યાર્થી સંમેલનમાં 500થી વધારે વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યા. ત્યારે સમારંભમાં સમાજના અગ્રણીય Surat મહાનગર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ અનિમેશભાઈ માળીએ સમાજના વિદ્યાર્થીઓને વિવિધ ક્ષેત્રોમાં કઈ રીતે પ્રગતિ થાય, કયા પડકારો આવે તે વિશે વિસ્તૃત માહિતી આપી. અનિમેશ માળીએ આ સમારંભમાં વિદ્યાર્થીઓને જણાવ્યું કે માળી સમાજ એટલે મહેનત, શિસ્ત અને સાદગીનું પ્રતીક. આપણા પૂર્વજોએ કાળઝાળ સૂર્ય નીચે મહેનત કરી ધરતી માતાનો હળ ચલાવ્યો, ધરતીમાંથી ફળફૂલ ઉપજાવ્યા અને આજે આ સમાજના દીકરા દીકરીઓ આવી સભામાં અભ્યાસ, જ્ઞાન અને પ્રતિભાની સુગંધ ફેલાવતા જોવા મળે છે. વધારે આનંદની લાગણી બીજું હોય શું શકે? અનિમેશ માળીએ જણાવ્યું, જ્ઞાન મેળવો પણ મૂળને ભૂલશો નહીં. ઉચ્ચ અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષા, આધુનિક ટેકનોલોજી બધું શીખો, પરંતુ જ્યાંથી તમે આવ્યા છો તે સમાજના મૂલ્યો, માતા પિતાના સંઘર્ષ અને તેમની મહેનતની પરંપરા કદી ભૂલશો નહીં. કુશળતા વિકસાવો, ભવિષ્ય પુસ્તકોથી નહીં, સ્કિલથી જીતાશે. તેમ ફક્ત માળી સમાજના નહીં પરંતુ આખા રાષ્ટ્રનું ભવિષ્ય છે. સમાજના ઉજ્જવળ આવતીકાલ માટે આજના કાર્યક્રમનો એક સંદેશ આપે છે, જ્યાં શિક્ષક અને એકતા હોય ત્યાં પ્રગતિ અને ગૌરવ આપોઆપ આવે છે. ફૂલ ઉગાડનાર સમાજ આજે જ્ઞાનના ફૂલ ખીલવે છે. આપણું સમાજ ખેતરમાં નહીં, વિચારવામાં પણ સુગંધ ફેલાવશે. સમાજના અગ્રણીઓ કોર્પોરેટર શ્રી રાકેશભાઈ માળી, હરીશભાઈ માળી, કિરીટભાઈ માળી, અશોકભાઈ માળી, શ્રી બ્રિજેશભાઈ માળી, રીટાબેન ફુલવાડા, પિંકીબેન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન ચિરાગભાઈ માળીએ કર્યું. ખૂબ જ વિશાળ સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.